હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં હશો તો તમારો વિડીયો જોતા હશો. તો આજે દિનેશભાઈ આપણે બનાવવાનું છે, આપણે દાળ ઢોકળી ભરેલી બનાવવાની છે. કેવી?
bhareli dal dhokli
હા, તમે મિત્રો ખાધી છે કોઈ દિવસ તો કોમેન્ટમાં કહેજો. અને આપણી વાડી જવાનું છે દિનેશભાઈ, બરોબર?
વાળી. તો
તો મિત્રો વિડીયોમાં બને રહેજો. ચાલો તો વાડીએ જઈએ.
ચાલો મિત્રો,
તો ચાલો મિત્રો, આપણે દાળ ઢોકળીની અંદર પહેલાં આપણે તુરની દાળ લીધી છે અને પછી શિંગદાણા લીધા છે. આપણે દાળ બાફતી વખતે શિંગદાણા અને હળદર નાખીને એ બાફા મૂકી દેવાનું. અને બીજું મટીરિયલની અંદર ટમેટાં લીધા છે, લસણ લીધું છે, મરચાં લીધા છે, મીઠો લીમડો લીધો છે, કોથમરી લીધી છે અને આદું લીધું છે. અને બીજું તો આપણે દ્રાક્ષ છે, પછી ચણાનો લોટ છે અને આપણે આની અંદર થોડોક આપણે મિક્સ ઘઉંનો લોટ પણ કરવાનો, જેથી ઢોકળી આપણે વ્યવસ્થિત રીતે થઈ જાય. અને બીજું વઘાર મસાલો છે, જે લાલ મરચાં છે, પછી તમાલપત્ર, પછી તજ, લવિંગ, બાદિયા અને મેથીના દાણા, પછી રાઈ છે, પછી જીરું, હિંગ, ધાણા જીરું, હળદર, મરચું, મસાલો, બરોબર. અને બીજું તો આપણે તૈયારી કરવાની છે બાંધવાની લોટની એની. અને ત્યારબાદ આપણે જે આપણે ચોખા લીધા છે બાસમતી, એના આપણે જીરા રાઈસ બનાવવાના છે, જે આપણે દાળ ઢોકળીની સાથે ખાવાના છે. તો હા મિત્રો, આ બધી વસ્તુ આપણે સારી રીતે ધોઈ નાખશું અને દાળને આપણે બાફા મૂકી દઈએ.
તો ચાલો મિત્રો, રાજુભાઈ આપણે દાળ ઢોકળીની તૈયારી કરે ત્યાં આપણે આજે બાસમતી ચોખા લીધા છે, એને આપણે પાણીની અંદર નાખી દીધા છે. એમાં આપણે જીરું પણ નાખી દીધું અને થોડુંક આપણે તેલના 2-3 ટીપા પાડ્યા, જેથી કરીને ચોખા છૂટા રહે અને મસ્ત બને. તો આપણે અહીંયા દાળ ઢોકળી પણ તૈયાર કરી, ત્યાં સુધીમાં આપણા ચોખા બફાઈ જાય. તો આપણે ચાલો અહીંયા મૂકી દઈએ. તો મિત્રો આપણે ચૂલે તપેલું મૂકી દીધું, તો એમાં સ્વાદ અનુસાર આપણે મીઠું પણ નાખી દઈશું.
તો હા મિત્રો, આપણે દાળ બાફવા મૂકી દઈએ પહેલાં સૌ પ્રથમ તુરની. પછી એમાં આપણે શીંગના દાણા નાખવાના છે. તો દિનેશભાઈ મીઠું નાખી દો સ્વાદ અનુસાર, થોડુંક નાખો બસ. હવે આને આપણે ઢાંકીને દાળ બફાવા દઈએ.
પહેલાં આપણે આ બદામ આવી હતી ને, બદામના ઠળિયાની અંદર મીણ નીકળે, એ બધા બહુ ખાતા. જો હમણાં કાઢું હું બતાવું. હા, અને મીઠું એવું બહુ મસ્ત લાગે, તમને બતાવું છું. પહેલાં બદામને ખાઈ જવાની, પછી એના ઠળિયાને આપણે ટોચીને આવું મીણ કાઢવાનું, બહુ મજા આવે. તમે ખાધું તો હશે, ત્યાં તો હું ખાઉં છું.
તો હા મિત્રો, આપણે જે દાળ ઢોકળીનો જે આપણે લોટ બાંધવાનો છે એની અંદર આપણે આ જે અજમા લીધા છે આપણે એ નાખવાના છે. પછી આપણે એની અંદર આપણે આખા ધાણા નાખવાના છે અને પછી આપણે એમાં 2 થી 3 બાદિયા નાખી દેવાના. આને આપણે હવે ખાંડી નાખવાનું છે, હાવ લોટ કરી નાખવાનો. જે આપણે લોટની આપણે દાળ ઢોકળીનો લોટ બાંધી એમાં મિક્સ થઈ જાય. તો આને દિનેશભાઈ તમે ખાંડી નાખો. હા મિત્રો, આપણે ચોખા જે દિનેશભાઈ બાફા મૂક્યા એ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે આને કાઢી લઈશું.
મસ્ત દીનાભાઈ જીરા રાઈસ થઈ ગયા છે.
તમે કીધું એમ કર્યું તું, મૂક્યું તું ભાઈ.
એની કારીગર તો થઈ જાવ એવું લાગે છે. પછી આપણે દિનેશભાઈને થોડાક આપણે યાદ તો કરવા જોઈએ એમ લાગે મિત્રો.
હા, હું તો વાવ જ છું ને, બોલા જ કરું છું, બાકી તો મને બનાવતા તો વાર લાગી જાય.
ભાઈ બનાવતા શીખવાડી તો દેવું જ છે,
એમ તો શીખવું જ પડશે.
થોડુંક મારે ટેકો રહે ને, બરોબર ને મિત્રો?
હા, એ વાત રાજુભાઈ, એમાં 100% એમાં ના નહીં, પણ આવું બધું બળનું કામ તો હું ક્યારે કરું છું? ઠામડા તમને ધોઈ દઉં, નકર એ કોણ ધોઈ દે? હારો નહીં.
તો હા મિત્રો, આપણે જે દાળ ઢોકળીનો લોટ બાંધવાનો છે એ આપણે સારી રીતે બાંધી દઈએ. તો સૌપ્રથમ આપણે ચણાનો લોટ નાખી દઈશું. આપણે આમાં થોડોક આની અંદર મિક્સ કરવાનો છે ઘઉંનો લોટ, જેથી કરીને ઢોકળી ફાટે નહીં અને વ્યવસ્થિત સારી બને. જે આપણે મસાલો જે ખાંડ્યો છે તમને આપણે બતાવ્યો હતો કે અજમા, બાદિયા અને ધાણા, એ ત્રણેયનો મસાલો ખંડાઈ ગયો છે, એ આપણે સારી રીતે નાખી દઈએ. પછી આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું, થોડીક આપણે હળદર નાખીશું. પછી આપણે આમાં થોડુંક તેલ નાખવાનું છે. પછી આમાં આપણે જેમ લોટ બાંધતા હોય એમ એવી રીતે થોડું થોડું તમારે પાણી ઉમેરતું જવાનું.
હા મિત્રો, આપણે ઢોકળીની અંદર આપણે જે ભરવાની છે આપણે ચટણી, જે આપણે લસણની ચટણી સ્પેશિયલ બનાવવાની છે, જે આપણે દાળ ઢોકળીની અંદર ભરવાની છે. એની અંદર આપણે આ જે લસણ ફોલ્યું છે એ નાખી દઈશું. પછી આપણે એની અંદર આપણે થોડાક ધાણા નાખવાના છે. પછી આપણે બાજરા નાખવાના છે. પછી આની અંદર આપણે તીખું મરચું નાખી દેવાનું છે. પછી આપણે જે સબ્જી મસાલો આવે એ થોડોક આપણે આની અંદર સ્વાદ અનુસાર નાખવાનો છે થોડોક. હવે આને આપણે ગ્રાઇન્ડ કરી નાખવાનું છે. તો હા મિત્રો, આપણે મિક્સીની અંદર સારી રીતે ગ્રાઇન્ડ કરી નાખી છે ચટણી. આપણે ઢોકળીની અંદર જે ભરવાની છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે આ આવી રીતે રાખવાની છે, મીડિયમ આપણે આવી ક્વોન્ટિટી રાખવાની, હાવ ઢીલી નહીં રાખવાની. આપણે જે ચટણી બનાવી એને આવી રીતે અંદર આપણે નાખી દેવાની છે. પછી આને આપણે વાળી દેવાની આવી રીતે.
તો ચાલો મિત્રો, રાજુભાઈ આપણે દાળ ઢોકળીની તૈયારી કરે ત્યાં આપણે આજે બાસમતી ચોખા લીધા છે, એને આપણે પાણીની અંદર નાખી દીધા છે. એમાં આપણે જીરું પણ નાખી દીધું અને થોડુંક આપણે તેલના 2-3 ટીપા પાડ્યા, જેથી કરીને ચોખા છૂટા રહે અને મસ્ત બને. તો આપણે અહીંયા દાળ ઢોકળી પણ તૈયાર કરી, ત્યાં સુધીમાં આપણા ચોખા બફાઈ જાય. તો આપણે ચાલો અહીંયા મૂકી દઈએ. તો મિત્રો, આપણે ચૂલે તપેલું મૂકી દીધું, તો એમાં સ્વાદ અનુસાર આપણે મીઠું પણ નાખી દઈશું.
ચાલો મિત્રો, આપણે દાળ બફાઈ ગઈ, એની અંદર આપણે હળદર નાખી દેવાની છે. પછી આપણે મરચાં લીધા છે તે મરચાં નાખી દેવાના. પછી આની અંદર આપણે આદુ ખમણેલું નાખી દેવાનું છે. પછી આની અંદર આપણે લીલવા ધરાક આવે ધરાક પણ નાખી દેવાની છે. પછી આની અંદર આપણે મીઠો લીમડો નાખી દેવાનો. ચાલો મિત્રો, આપણે જે ભરેલી આપણે જે ઢોકળી બનાવી છે તે આપણે આની અંદર નાખી દેવાની છે. પછી આપણે દાળનો વઘાર પછી મારવાનો છે. અત્યારે જ્યાં સુધીમાં ઢોકળી બફાઈ જાય આ આપણે સ્વાદ અનુસાર આમાં થોડીક કોથમરી નાખવાની. પછી તો આપણે જે વઘાર પછી તો નાખવાની જ છે, પણ થોડીક આપણે નાખી દેવાની. હવે આને આપણે ઢાંકી દેવાની છે. તો ચાલો મિત્રો, આપણે દાળ ઢોકળીનો જે વઘાર મારવાનો છે તે આપણે સારી રીતે મારી દઈએ. આપણે તેલ નાખી દઈશું પહેલાં, રાઈ, જીરું, મરચાં, તમાલપત્ર, તજ, લવિંગ.
મેથીના દાણા નાખેલા છે મિત્રો. આપણે હિંગ નાખી દઈશું, પછી હળદર સ્વાદ અનુસાર આપણે ઓલામાં તો નાખેલી જ છે દાળમાં તો. પછી આપણે મરચું નાખવાનું છે, સંભાર મસાલો, મરચું, પછી આની અંદર આપણે ટમેટા નાખી દેવાના છે. હાલો મિત્રો, જે વઘાર આપણે કર્યો હતો એ આની અંદર નાખી દેવાનો છે. મસ્ત રીતે વઘાર થઈ ગયો છે ચકાચક. હવે આને આપણે ફક્ત 3 મિનિટ ઉકળવા દેવાની છે. આની અંદર આપણે ગોળ અને આંબલી નાખી દઈએ એટલે આપણે કમ્પ્લીટ થઈ ગયા. તો હા મિત્રો, આપણે દાળ ઢોકળી સારી રીતે મસ્ત રીતે પાકી ગઈ છે. હવે આપણે એમાં લીલા ધાણા નાખી દઈશું આપણે, અને હવે આપણે આને ઉતારી લેવાની છે. હા દિનેશભાઈ, આપણે ભરેલી જે દાળ ઢોકળી બનાવી એ તૈયાર થઈ ગઈ છે. હવે તમે ટેસ્ટ કરો કેવી બને છે, તો આપણે મિત્રોને ખબર પડે ઘરે બનાવી કે નહીં. યાર ટ્રાય કરી લો. હા જો એ ભરેલી છે, દેખાડો મિત્રોને. હા દિનેશભાઈ, કેમ લાગી છે? મસ્ત બની. હા મિત્રો, તમે પણ એક દાડા ઘરે બનાવો, બહુ મસ્ત બને છે. અમે તો થોડીક આપણે એની પીસ બહુ મોટા રાખ્યા છે, તમે નાના પણ રાખી શકો છો. જે તમે આપણે નાની સાઈઝમાં આવે એ રીતે પણ તમે રાખી શકો. તો મિત્રો, નેક્સ્ટ વિડીયો સુધી જય શ્રી રામ, બાય બાય. અને હા મિત્રો, તમે અમારી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઉપર પ્રેસ જરૂર કરજો, જેથી કરીને નવા અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો મિત્રો, બાય બાય, જય શ્રી રામ, જય હિન્દ, બાય બાય.